નમસ્કાર મિત્રો, d farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ઉત્તર પ્રદેશના મંત્રી કપિલદેવ અગ્રવાલે મુસ્લિમોની દુકાનોના નામ હિન્દુ દેવી દેવતાઓ પર ન રાખવા અંગે કરી અપીલ. આંતરરાષ્ટ્રીય સરકારી દિવસની ખેડૂતોને મોટી ભેટ. ગુજરાત સરકારે નેનો યુરિયા અને નેનો ડીએપીની કિંમતમાં કર્યો પચાસ ટકાનો ઘટાડો. યુપીની દસ સીટો પર થનારી વિધાનસભા પેટાચૂંટણી માટે બીજેપીએ લગાવી બધી તાકાત. યોગીના સોળ મંત્રીઓ ડ્યુટી પર. દેશમાં ગેરકાયદેસર રહેતા વિદેશીઓ માટે નવી મુંબઈમાં ડિટેન્શન સેન્ટર બનાવવામાં આવશે. પેટ્રોલ પંપનું લાયસન્સ લેવું હવે સરળ બની જશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કરી મોટી જાહેરાત. હાથસર દુર્ઘટનામાં ફરાર મુખ્ય આરોપીએ દિલ્હીમાં કર્યું આત્મસમર્પણ. તમિલનાડુના બીએસપી પ્રમુખ આર્મસ્ટ્રોંગની તેમના ઘરમાં ઘૂસીને હત્યા કરાઈ. માયાવતી તમિલનાડુ બીએસપી અધ્યક્ષને શ્રદ્ધાંજલિ આપશે, સમર્થકોને શાંતિ જાળવવાની અપીલ કરી. જૂનાગઢમાં એકસો પચાસ પરિવાર ઇસ્લામ ધર્મમાં અંગીકાર કરશે. દલિત સમાજના અગ્રણીએ વિડીયો બનાવીને ઉચ્ચારી ચીમકી. રાહુલ ગાંધીની અમદાવાદની મુલાકાત પર વિરોધ કરતા વીએચપીના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. મનીષ સિસોદિયા રાઉઝ એવન્યુ કોર્ટમાં થયા હાજર. ન્યાયિક કસ્ટડી પંદર જુલાઈ સુધી લંબાવાઈ. મેડિકલ કોલેજમાં થયેલા ફી વધારાના વિરોધમાં સુરતમાં આમ આદમી પાર્ટીએ કર્યું વિરોધ પ્રદર્શન. ઇન્જેક્શન દ્વારા નશીલી દવાઓ લેતા ત્રિપુરામાં એચઆઈવી સંક્રમણથી સુડતાલીસ વિદ્યાર્થીઓના મોત, આઠસો ને અઠ્યાવીસ પોઝિટિવ કેસ. હાથસરની ઘટના બાદ પ્રથમ વખત ભોલે બાબા મીડિયાની સામે આવ્યા. રાહુલ ગાંધીનો અમદાવાદમાં લલકાર, ભાજપને નફરતથી નહીં પ્રેમથી હરાવીશું. ભારતીય ટીમ માટે મુખ્યમંત્રી શિંદેએ કર્યું મોટું એલાન, મહારાષ્ટ્રના ખેલાડીનું કર્યું સન્માન. પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અત્યાચારના વિરોધમાં જિલ્લા કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. અયોધ્યા રામ મંદિરનું સંપૂર્ણ બાંધકામ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ થશે, વધુ પચીસ મૂર્તિઓ સ્થાપિત કરશે. પાંચ રૂપિયાનું ફૂડ પેકેટ બીમારીનું ઘર, બહારની ખાણીપીણીથી ચેતી જજો. સમ્રાટ નમકીનના પેકેટમાં સેવ કરતાં વધારે વાંદા. કોરોનાની વેક્સિનની જેમ મોદી અને માંડવિયાએ દેશને નેનો યુરિયામાં ગેરમાર્ગે દોર્યા. ઘઉંની ઉપજમાં એકવીસ પોઈન્ટ છ ટકા અને ચોખામાં તેર ટકાનો ઘટાડો. ઋષિ સુનકે હારના સંકેતો બાદ રાજીનામું આપવાની કરી જાહેરાત, પાર્ટીને માત્ર નવ બેઠકો મળી.
તેલંગાણામાં કેસીઆરને મોટો ફટકો, પાર્ટીના છ નેતાઓએ કોંગ્રેસ સાથે હાથ મિલાવ્યા. ભારે વરસાદને કારણે ટમેટાના ભાવમાં વધારો, એંસી રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યો. પીએમ મોદીને ચંદ્રબાબુ નાયડુએ પકડાવ્યું આ માંગણીઓનું લિસ્ટ, નાયડુના દબાણની વ્યૂહનીતિથી એનડીએનું વધ્યું ટેન્શન. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ આપ સાથે ગઠબંધન નહીં કરે. ઝારખંડમાં હેમંત સોરેને તેરમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા. ઓગસ્ટ મહિનામાં પડી જશે મોદી સરકાર, લાલુ યાદવે ભાખ્યું ભવિષ્ય. ગુજરાતમાં સીએનજી થયો મોંઘો, પ્રતિ કિલોએ એક રૂપિયાનો વધારો. જેલમાંથી પેરોલ પર બહાર આવીને એન્જિનિયર રશીદ અને અમૃતપાલે સાંસદ તરીકેના શપથ લીધા. એરટેલ, જીઓ અને વીઆઈના સિમ એક્ટિવ રાખવા માટે પણ ચાર્જ ચૂકવવો પડશે. ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાના બદલે દસ હજાર રૂપિયા મળે તેવી નવા બજેટમાં થઈ શકે છે જાહેરાત. રાહુલ ગાંધીએ રાજનાથસિંહ પર લગાવ્યો ગંભીર આરોપ, કહ્યું રક્ષામંત્રી શિવજીની સામે દેશ સમક્ષ ખોટું બોલ્યા. સિંગતેલ થયું મોંઘું, એક સપ્તાહમાં બીજી વાર સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા સિત્તેરનો વધારો, આજથી નવો ભાવ લાગુ. નીટ પેપર લીક કેસમાં સીબીઆઈને વધુ મળી એક સફળતા, સંજીવ મુખિયા સાથે સંબંધ ધરાવતા અમરસિંહની ધનબાદમાંથી કરી ધરપકડ. સાત રાજ્યોમાં દસ જુલાઈએ પેટાચૂંટણી યોજાશે, સરકારી Bank અને શાળા કોલેજો બંધ રહેશે. મસાલામાં ભેળસેળનો મોટો પર્દાફાશ, એફએસએસએઆઈએ કરી મોટી કાર્યવાહી, એકસો અગિયાર કંપનીઓના લાયસન્સ રદ કર્યા. બિહારના ડેપ્યુટી સીએમ સમ્રાટ ચૌધરીએ બાવીસ મહિના બાદ પાઘડી ઉતારીને રામ મંદિરમાં સમર્પિત કરી. મોંઘા મોબાઈલ ટેરિફમાંથી કોઈ રાહત નહીં, સરકારે હસ્તક્ષેપ કરવાનો ઇનકાર કર્યો. અયોધ્યા રામ મંદિરમાં પૂજારીઓના ડ્રેસ અને મોબાઈલ સહિતના નિયમોમાં કર્યો ફેરફાર. ગીર સોમનાથના દરિયા કિનારેથી બોતેર લાખની કિંમતનું સરસ ઝડપાયું. આપના એમએલએ ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટની રાહત, નર્મદા ભરૂચ જિલ્લામાં પ્રવેશ પ્રતિબંધથી અપાઈ મુક્તિ. અમેરિકન રાષ્ટ્રપતિની ચૂંટણીમાં બાઇડનનું પત્તું કપાવાની શક્યતા, ભારતીય મૂળના કમલા હેરિસ બની શકે છે ઉમેદવાર. ત્રણસોના સ્ટેમ્પ પર બાહેંધરી આપશે તો અમદાવાદની એકસો પચાસ પ્રી પ્રાઇમરી સ્કૂલોના સીલ ખોલશે. ચીનને બાંગ્લાદેશમાં ભારતની સરહદ નજીક તેલ અને ગેસની શોધ માટે કૂવો ખોદવાની મંજૂરી મળી. અખિલેશ યાદવની યુપીમાં સીએમ પદેથી યોગી આદિત્યનાથને હટાવવાની માંગ.
નીતિશ સરકાર હાઈકોર્ટના નિર્ણયને પડકારવા સુપ્રીમ કોર્ટ પહોંચી, અનામત પાસઠ ટકા કરવાની માંગ કરી. ગુજરાતમાં ધોધમાર વરસાદને કારણે શાકભાજીની આવક ઘટતા રીંગણા, ટમેટા, મરચાં, આદુ અને કોથમરીના ભાવમાં પિસ્તાલીસ ટકા સુધીનો વધારો. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે કહ્યું, આગામી બોતેર કલાકમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ. સરકારી કર્મચારીઓ માટે ગુજરાત સરકાર તરફથી મોટો ઝટકો, પંદર જુલાઈ સુધીમાં સંપત્તિની સંપૂર્ણ માહિતી જાહેર કરવાનો નિર્દેશ આપ્યો, નહીં તો કડક કાર્યવાહી કરવામાં આવશે. રાહુલ ગાંધીના નિવાસસ્થાનની સુરક્ષા વધારાઈ, હિન્દુ સંગઠનો દ્વારા હુમલાનો ખતરો. સરકારી બસના ભાડામાં છૂટા પૈસાની સમસ્યા દૂર કરવા માટે ભાડું રાઉન્ડ ફિગર કરી દેવાની રજૂઆત કરાઈ. ગોધરા નીટ કૌભાંડમાં નવો ઘટસ્ફોટ, આરોપી તુષાર ભટ્ટ શિક્ષક ન હોવા છતાંય નીટ કેન્દ્રનો સુપ્રિન્ટેન્ડન્ટ બનાવાયો. અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર હાઈકોર્ટ પાંચ જુલાઈએ આપશે ચુકાદો, સીએમની જ્યુડિશિયલ કસ્ટડી લંબાવાઈ. અમદાવાદમાં કોંગ્રેસની ઓફિસ પર પથ્થરમારો, કોંગ્રેસે કહ્યું તાકાત હોય તો સામી છાતીએ આવો. લોકસભામાં રાહુલ ગાંધીના નિવેદન પર સંજય રાવતની પ્રતિક્રિયા. અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું, નવા કાયદાઓની જોગવાઈઓ લોકોના નાગરિક સ્વતંત્રતા અને અધિકારો માટે ખતરો. પીએમ મોદીના પરમાત્મા અને મહાત્મા ગાંધીવાળા નિવેદન પર રાહુલ ગાંધી એવું બોલ્યા કે સંસદમાં થયો તાળીઓનો ગડગડાટ. ભારતના દુશ્મનને પંપાળવો પાકિસ્તાનને મોંઘો પડ્યો, આતંકવાદી જેલ તોડીને ફરાર, સાથે અઢાર કેદીઓને પણ ભગાડ્યા. કોંગ્રેસ નેતા દેવેન્દ્ર ફડણવીસ આ પૂર્વ સીએમ માટે ભારત રત્ન માંગશે. રાહુલ ગાંધીની હિન્દુ સમાજ અંગેની ટિપ્પણીથી હિન્દુ સંગઠનોમાં રોષ, કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસ્યા. ધર્માંતરણ પર હાઈકોર્ટની ગંભીર ટિપ્પણી, કહ્યું ભારતની બહુમતી વસ્તી લઘુમતી બની જશે. યુપીમાં એંસીમાંથી એંસી સીટો જીતી જાવ તો પણ ઈવીએમ પર વિશ્વાસ નહીં કરું, અખિલેશે શાયરાના અંદાજમાં સરકારને ઘેરી. ગુજરાતમાં હોબાળો મચ્યો, હિન્દુ વિરોધી નિવેદન પર બજરંગ દળે રાહુલ ગાંધીના પોસ્ટરને કાળું કર્યું અને સ્ટીકરો લગાવ્યા. ઇલેક્ટ્રિક બોન્ડ ખરીદનાર તેરસો કંપનીઓ ફસાઈ ગઈ, દાનથી ફાયદો થયો, હવે નોટિસો આવવા લાગી. ફાસ્ટેગ યુઝરો માટે ફટકો, હવે બેંકો ગ્રાહકો પાસેથી સર્વિસ ચાર્જ વસૂલશે. હિજાબ પછી જીન્સ અને ટી શર્ટ પહેરવા પણ બેન, મુંબઈના કોલેજનો નિર્ણયથી વિદ્યાર્થીઓ હેરાન. ચંદ્રબાબુ નાયડુએ એનટીઆર ભરોસા પેન્શન યોજનાનો વિતરણનો શુભારંભ કરાવ્યો. નેપાળમાં રાજકીય નાટક શરૂ, બે વર્ષમાં ત્રીજી વખત સરકાર બદલવાના એંધાણ. ચંદ્રબાબુ નાયડુએ રેવંત રેડ્ડી સાથે બેઠકની માંગ કરી, રાજકીય વર્તુળમાં ખળભળાટ. ઉપેન્દ્ર કુશવાહા રાજ્યસભામાં જશે, બિહારમાંથી એનડીએના ઉમેદવાર જાહેર કરતા કરી ભાવુક પોસ્ટ.